સાંભળો, બા બાપુજીને પૈસા મોકલવાના છે પણ.
તું ચિંતા છોડ, હું સંભાળી લઈશ.
આ મોંઘવારીમાં વસ્તી વધારો ના પોસાય રાહુલ. બસ, નાનું કુટુંબ એ જ સુખી કુટુંબ.
શેઠ, હું સંભાળી લઈશ.
આપણું કુટુંબ સંપૂર્ણ થયું, બે જ બાળક, બસ.
હા, સાચું, પણ હું સંભાળી લઈશ.
અમારે બે બાળકો સાથેનો સુખી પરિવાર છે. હવે અમે વધુ બાળકો ઈચ્છતા નથી.
એટલે મેં હવે પુરુષ નસબંધી કરવાનું નક્કી કર્યું છે.
આનાથી આમનામાં કોઈ નબળાઈ તો નહીં આવે ને?
બિલકુલ નહીં, અને વૈવાહિક જીવન પણ સુખમય રહેશે. NSV non surgical vasectomy બિલકુલ સરળ પદ્ધતિ છે. ના કાપો, ના ટાંકો, ના બ્લીડિંગ કે ના આરામની જરૂર. ફક્ત 5 મિનિટમાં.
રાહુલ, હા, મેં સંભાળી લીધું છે.
ના કાપો, ના ટાંકો, ના બ્લીડિંગ, ના આરામની જરૂરત. ફક્ત 5 મિનિટમાં. હવે પુરુષ નિભાવશે જિમ્મેદારી. પરિવાર નિયોજન અપનાવી દેખાડશે પોતાની ભાગીદારી.